10 ઓગસ્ટ એટલે, રિપીટ, ચોઈસ નંબર 10 ઓગસ્ટ એટલે વિશ્વ સિંહ દિવસ. ત્યારે આજરોજ વિશ્વ સિંહ દિવસ અંતર્ગત રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના સામાજીક વનીકરણ રેન્જ દ્વારા છત્રાસા ગામમાં વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી મારડ રાઉન્ડ ફોરેસ્ટર મેહુલભાઈ મકવાણા, ટ્રેકર વિરેન્દ્રભાઈ કુવારિયા, અનિલભાઈ તેમજ શાળા પરિવાર તથા વિદ્યાર્થીઓ દ્વારા ગામમાં વિશ્વ સિંહ દિવસ નિમિત્તે રેલી યોજવામાં આવી હતી. ત્યારે રાઉન્ડ ફોરેસ્ટર મેહુલભાઈ મકવાણા દ્વારા સિંહ તથા જંગલ વિશે વિદ્યાર્થીઓને વિગતવાર માહિતી તેમજ સમજણ આપવામાં આવી હતી.
આપણી પાસે છે અને ઘણી પ્રજાતિઓ લુપ્ત થાય છે. એવી રીતે સિંહ છે એ પણ એક સમયે લુપ્ત થતા હતા. લુપ્ત એટલે કે આ શિકારની બેફામ પ્રવૃત્તિઓ વધી ગઈ હતી, એટલા માટે સિંહની સંખ્યા 20થી પણ ઓછી રહી ગઈ હતી. 20થી પણ ઓછી સંખ્યા હતી વિશ્વની અંદર. અને ત્યાર પછી જે તે વખતના જુનાગઢના નવાબ સાહેબે પોતાનો જે જંગલ વિસ્તાર હતો ગીરનો, એની અંદર આ સિંહના શિકાર ઉપર પ્રતિબંધ લાવ્યો અને સિંહના સંવર્ધનના કામો એણે ચાલુ કર્યા.
Animal are sharp. It has long birds its face. The lion roars very, very loud. It very sharp teeth. It is a carnivorous animal. It hunt others animals for food. The lion can see in the dark at night. The female lion is called a lioness. Thank you.
Alpesh Trivedi સાથે CN24 news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.